નમસ્કાર કિસાન ભાઈઓ, આજે અમે ભાવનગર જિલ્લાના સોડવદરા ગામે આવેલા છીએ. અહીંયા આપણી ટાટા કંપનીના વ્હાઇટ હાર્ટ ફુલાવરનું વાવેતર કરેલું છે. આજે આપણી સાથે જે ખેડૂતે આપણા વ્હાઇટ હાર્ટનું વાવેતર કર્યું છે એ પણ આપણી સાથે છે અને કિસાન એગ્રોમાંથી ભાવેશભાઈ એ પણ આપણી સાથે વ્હાઇટ હાર્ટ ફુલાવર જોવા આવેલા છે. તો આપણે સૌથી પહેલાં તો ખેડૂતનો અનુભવ જાણીશું કે જેમણે વ્હાઇટ હાર્ટ પહેલી વખત ટાટાનું કર્યું છે તો એમને કેવું લાગ્યું. રામ રામ.
રામ રામ.
આપણે કયા ફુલાવરનું વાવેતર કર્યું છે?
ટાટાનું વ્હાઈટ
ટાટાનું વ્હાઇટ હાર્ટ છે. કેવું લાગ્યું તમને આ ફુલાવર?
ફ્લાવર સરસ છે,
કઈ રીતે સારું લાગે છે તમને ફુલાવર?
વ્હાઇટને સારી છે, દડો મજબૂત છે, બધી રીતે ગ્રીનરી સારી છે ફ્લાવરની.
ઓકે, મતલબ દડો જે છે તમે કહો છો કે વ્હાઇટનેસ બહુ સારી છે અને કઠણ દડો છે.
દડો જે છે એ વ્હાઇટનેસ વાળો, કઠણ દડો,
તમે બીજા પણ દડા જોઈ શકો છો કે જે આપણા ભાવેશભાઈ છે. ભાવેશભાઈ, તમારું શું કહેવું છે? તમે પણ ફુલાવર જોવા માટે આવ્યા છો અને ઘણી કંપનીના ફુલાવર તમે વેચો છો, તો આ
હાજી સાહેબ, જે બીજી વેરાયટી આપણે ટાટા કંપનીનું વ્હાઇટ હાર્ટ તો છે જ તે, પણ સાથે બીજી પણ વેરાયટી છે, કોઈ પણ વેરાયટી છે એમાં અને આ વ્હાઇટ હાર્ટમાં છોડમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, દડો એકદમ મજબૂત છે અને દડો એકદમ કલર અને વ્હાઇટનેસ વાળો છે.
બરાબર વ્હાઇટનેસવાળો છે. ખેડૂત મિત્રો, જે આપણે જોઈ શકીએ છીએ કે આખે આખું ખેતર જે છે આપણું વ્હાઇટ આર્ટનું છે કે તમે એનો વિકાસ, એના પાંદડાની રોગ રોગ પ્રતિકારક શક્તિ જોઈ શકો છો.
શક્તિ વધારે છે.
તમે એના દડા પણ જોઈ શકો છો કે કેવી વ્હાઇટનેસ સાથે દડો તૈયાર થાય છે, કે એકદમ ટંકાયેલો વ્હાઇટ ડોમ શેપમાં દડો તૈયાર થાય છે, જોઈ શકીએ છીએ આપણે.
બે છોડ એ બતાવી.
અને બીજા જે આપણે કહીએ છીએ કે બાજુમાં અધર વેરાયટીનું પણ વાવેતર કરેલું છે, એમાં ને આમાં શું ફરક દેખાય છે એ પણ આપણે જોઈશું કે જે એક જ દિવસનું વાવેતર છે છતાં પણ તમે અહીંયાથી જોઈ શકો છો કે જે વધારે વિકાસ દેખાય છે આ બાજુના ભાગમાં. ભાવેશભાઈ, તમે અહીંયા ઊભા રહો જ્યાંથી આપણો વ્હાઇટ આર્ટ ચાલુ થાય છે. તમે જોઈ શકો છો કે જે ભાવેશભાઈ,
જો ખેડૂત મિત્રો, આ ટાટા કંપનીનું વ્હાઇટ હાર્ટ છે, એની છોડનો વિકાસ અને રોગ પ્રતિકારક શક્તિ જુઓ, અને આ અધર વેરાયટી છે, એક જ દિવસનું બે વાવેતર છે, રોગ પ્રતિકારક શક્તિ, વિકાસ છોડનું બધી રીતે સારી વેરાયટી છે,
હા, વાંધો નહીં, હાલો હું આવું, ચાલો તમારા પપ્પાને મોકલો. એ વાંધો નહીં, હાલો આવો.
તો ભાવેશભાઈ આ વેચાય જેવી વેરાયટી છે કે નહીં?
વેચવા જેવી વેરાયટી છે સાહેબ, સારી વેરાયટી છે.
સારી વેરાયટી છે, વેચ્યા જેવી વેરાયટી છે. આપણે તમારું શું કહેવું છે કે બીજા કોઈ ખેડૂતને ભલામણ કરવી હોય તો કરી શકાય વેરાયટીને?
કરી શકાય ચોક્કસ, વસ્તુ સારી થાય, સંતોષકારક છે એમ.
કરી શકાય. તમે સંતોષકારક છો? ખેડૂત મિત્રો, ફરીથી તમે જોઈ શકો છો કે એની વ્હાઇટનેસ કેટલી છે અને દડો નીચેથી પણ આપણે જોઈ શકીએ કે છેક આખે આખો કમ્પ્લીટ નીચે ઉથી ભરાયેલો દડો છે, વજનવાળો દડો છે, ટંકાયેલો એકદમ વ્હાઇટનેસ છે દડાની.
દાણા આવી જશે.
તો જે પણ ખેડૂત મિત્રોને પંદર આઠથી વાવેતર કરવાનું ચાલુ કરવું હોય અને આખો આઠમા અને નવમા મહિનામાં વાવેતર કરવું હોય તો આપણા વ્હાઇટ હાર્ટનું વાવેતર કરી શકો છો.
બાર તેર ભાવ તો
ખૂબ ખૂબ આભાર.